હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી.
તમારા મુકાભાઈ જો ખાતરની થેલી લઈને આવે છે.
માંડી નાખી દે, નાખ્યો નથી કે હપતો તે નહીં. દસ રોજ આવ્યા હતા. હામો જાગતો હતો કે શું કરવો, ગળી ગયા. પછી મેં ગયા પછી તો બત્તી બંધ કરીને ઊભો એની હામો.
તાર બધાય તોડી નાખ્યા આજ બે ખૂણી.
તમારા ઓલામાં દંભા ગળી ગયા છે.
હા, હમણાં આટો મારી ક્યાં ગળી ગયેલા છે ઈ.
મેં મારું એકલાનું થોડું ઓલું કરવા દઉં. જુઓ તો આ સલ્ફર ભેળવાઈ ગયું છે ખાતરમાં. હવે એને ઘડીક હુકાવા દેવું જોઈએ, કેમ કે એમાં પાણી નાખીને સલ્ફર ભેળવ્યું છે એટલે હુકાહે, પછી નાખવાનું છે. એટલે તડકો સારો છે એટલે ઘડીક હુકાઈ જાય, પછી આ માંડીમાં નાખવાનું શરૂ કરી દઈએ કે આ ઝાકળ એ ઉડી જાય. થોડોક ઝાકળ છે હજી, એટલે કે આ બધું થઈ જાય પછી ખાતર નાખે રાખીએ. જુઓ તો અહીંયા ડુંગળીમાં પાણી શરૂ કરી દીધું છે, કેમ કે વરસાદ તો હજી બે દી જ છે આવ્યો તો એ તોય પણ ડુંગળીમાં પાણી શરૂ કરી દીધું છે કે ઓલું પાલર પાણી ઉતારે એ રીતનું. એટલે ડુંગળીમાં પાણી શરૂ છે. હજી લાઇટ આવી છે એટલે એક કેરો પીધો છે, બીજો કેરો પી ગયો છે. તો જુઓ, અમારે આ દામભાઈ દવા નાખી રહ્યા છે. અમે ખાતર નાખતા હતા એટલે નતા આવ્યા, એટલે હવે કઈ દામભાઈને લઈ લઈએ. જો
હેલો ફ્રેન્ડ, કેમ છે ક્યારે બધાને મજામાં ને? હાલો, અત્યારે અમે માંડવીમાં નાખવા માંડ્યા છે દવા અત્યારે.
હેની દવા નાખો છો?
આ જો તો નહીં હોય, પાંદડા બધા ખાઈ ગયા છે.
પાંદડા ખાઈ ગયા, ધરવાની ઓલી ખડની હોય,
નહીં નહીં ઓ ભાઈ, એની ફાલ લે.
ફાલની નાખો છો એમ ને?
હમ
તો જોઈ શકો છો કે આ દામભાઈનું ખેતર છે, એટલે એમાં જો મકાઈ થઈ ગઈ છે. ટૂંક સમયમાં ડોડા થઈ જાય. સાંજે રોજ ખાવા ડોડા આવ્યા હતા, એટલે દામભાઈને હું આવે આવવાનું પાછું શરૂ કરવું જોઈએ. દામભાઈ બેન થઈ ગયા છે હું આવવાના.
ખોવા તો હમણાં નથી આવતો, મારે થોડુંક કામ છે એટલે. પણ હમણાં ચાલુ કરશું પાછા, એક બે દિવસમાં આવી જાહું. અને અત્યારે તડકી બહુ છે, બહુ ગરમી થાય છે અત્યારે.
ટીનુબેન ક્યાં છે?
એનું બેન વાડીએ છે, હમણાં જાય એની વાડીએ.
જાય ટીનુબેનની વાડીએ. ટીનુબેન ને લઈ લઈએ વિડીયોમાં, નકર ટીનુબેન નહીં આવે એમ થોડા હાલે. દામભાઈ, હજી તો આમાં ગારો છે.
ગારો છે ને, તો શું કરું, દવા તો નાખવી જ પડશે, અગર આમે એ બધી ખાઈ જાય માંડવી.
હમ
હાથી આંકવાનું છે હમણાં થોડાક દિવસ પછી, વરાપ રહી જાય પછી.
એવું છે એમને.
હમ
હવે તો તમે આમાં ઉતાવળ રાખશો તો હાથી હાલશે, બાકી તો દાવડા મળવા આવ્યા છે.
નહીં નહીં, એક બે દિવસમાં નાખી દે, હમણાં હાકી નાખવું છે.
હમ કઈ કઈ દવા નાખો છો?
આ તેલા ભાઈ નામે નથી આવડતા મને.
એવું છે.
એગડામાં ભાઈએ ઘણી આપી.
જો તો આ ટીરડું મકાઈ ખાય છે. દામભાઈ આગા પૂગી ગયા છે.
મુકાભાઈ અરે વાત કરવામાં મારે દોઢ ઉથેલ છે, એની જગ્યાએ એક ઉથેલ જ છે. મારે એક પંપ વધારે નાખવો પડશે અત્યારે.
હાલે અત્યારે આ વરાપની દવા નાખો એ હારી અમુકની.
અને મારે હમણાં મેળો પડી ગયો હતો ને એટલે હું હોવા નતો આવતો, કારણ કે મેળાનો વ્લોગ નથી બનાવ્યો. હમણાં મુકાભાઈ તમને બતાવશે, બીજી જગ્યાએ બનાવી નાખ્યો.
જુઓ તો દામભાઈનો મેળો પહેલાં આપણે જે આગલા વિડીયોમાં લીધો હતો તો એ આ જગ્યા ઉપર હતો. જુઓ ખાડાન છે, એટલે હમણાં પવન ને એવું હતું તો એ એનો મેળો પડી ગયો, એટલે દામભાઈએ નવો મેળો બનાવ્યો છે. કાલ બનાવતા હતા, એટલે કાલ સાંજ સુધીમાં એને કમ્પ્લીટ મેળો કરી નાખ્યો છે. એટલે હવે લગભગ આજ સાંજેથી હોવા આવવાનું ચાલુ કરી દે છે એ. તો દામભાઈએ જુઓ એને મકાઈ તો બહુ ઝાઝી વાવેલી છે. ને દામભાઈ ઠેઠ જો ઓલા હેઠે નીકળી ગયા છે. જુઓ તો આ આ દવા છે એ બધી નાખી રહ્યા છે દામભાઈ. હવે કઈ કઈ છે એનું નામ તો બહુ મને નથી ખબર. દામભાઈ શું શું દવાનું નામ છે
એમાં ડોયા ને એવું બધું છે.
કે તમે એનો ડોયો કરેલો રાખો ક્યાર છે? દામભાઈ ડોયો કરેલો ક્યાર રાખે? જુઓ પોપ ભરવાનું શરૂ છે, એટલે ડોયો નાખી દીધો છે દામભાઈ. હવે પોપ ભરે છે એ. ને અમે દવા આમ નથી નાખતા, અમે ડાયરેક્ટ પોપમાં ઢાંકણા ઢાંકણા નાખી દઈએ, ડોયો કરીએ નહીં. જો તો દામભાઈને જો દવા નાખવાની શરૂ કરી દીધી છે, પાછો એનો પોપ ભરાઈ ગયો છે. હવે છેલ્લો પોપ જ બાકી છે, એટલે એ નાખીને હવે આગળ બગડીમાં ઘેરે વયા જાઉં અમે.
જો તમે જોઈ શકો છો તો દામભાઈ જો પાછો શરૂ કરી દીધો છે. કેટલી વળ્યું કેટલી વળ્યું કરો દામભાઈ?
ચાર વેળું.
હાલો તો હું ટીનુબેનની વાડીએ જઈ રહ્યો છું હવે. ટીનુબેન ડુંગળીને દેશે એટલે ટીનુબેન પાસે તાતા આવીએ. દામભાઈની પાસે તો જઈ આવ્યા છીએ એટલે હવે વયા જઈએ ટીનુબેનની પાસે, ટીનુબેનનો વિડીયો લઈ આવીએ. ટીનુબેન અહીંયા બાજુમાં જ ને દેશે તો એની પાસે જઈએ છીએ. જુઓ તો આ ટીનુબેનની ડુંગળી છે, બહુ પારવી વીકી છે, વાવીથી તો ઘાટી પણ બહુ વી જાય છે, બળી જાય છે. હવે શું કારણે બળી જાય છે એનું કંઈ ખબર નથી પડતી. જુઓ તો આમાં ખડ છે એ ટીનુબેનને નેદે છે ને અહીંયા ટીનુબેન જો નેદે છે. હું ટીનુબેન
ડુંગળી નહીં દી.
ડુંગળી નેદો છો?
હા,
પણ આમાં ડુંગળી તો બહુ પારવી છે.
કોને ખબર પારવી થઈ ગયા, એટલી બધી પારવી નથી કઈ પેલા.
એવું છે એમ ને?
હમ તમે શું કામ કરતા?
અમે ખાતર નાખતા ને દામભાઈ દવા નાખતા હતા. તો હવે મેં કીધું હવે ટીનુબેનનો વિડીયો લઈ આવીએ. ટીનુબેન નેદે છે.
ટીનું બેન નેદી નેદી લાલ થઈ જાય, ડુંગળી બહુ સારી છે ને તે.
ટીનુબેનને કંટાળો ચડે છે નેદવાનો.
તડકો કેટલો છે એટલે કંટાળો ચડે ને.
ટીનુબેન એટલે બોલતા ઓછું બોલે છે, કેમ કે તડકો બહુ લાગી ગયો છે, કેમ કે
બહુ બોલવાની તો તને માથું ચડશે પાછું.
વરસાદ બે દી થતી નથી આવ્યો એટલે આજ તડકો બહુ બહુ નીકળ્યો છે.
આમ ઓર પડે નથી રહેવાતું. હું
હા, ઓર પડતો હોય એટલે
મારો પાગે ખાલી હે મારી લઈ લે.
હે મૂળું હેલો મૂળું જો કવડ્યું કવડ્યું હે મૂળું થઈ ગયું છે.
પ્રખ્યાત વાળી છે અમારે.
વરખ્યાત વાળી છે. જો તો અમારે બધે જો આમાંય ખડ જ છે આ બધું અહીંથી.
કેટલું લઈ લીધું આમ જો પટી.
જુઓ તો આ બધું ખડ છે અહીંયાથી. જો સામે મારા તલ દેખાય છે, ઓલા મોટા મોટા છે એ.
તું પાણી વાળવા આવ્યો છો તેલમાં?
હા, હું તલમાં પાણી વાળવા આવ્યો હતો એટલે તો તલ જોરદાર થઈ ગયા છે.
હા, બહુ સારા તેલ છે, જાન દેખાય તેલ કેવા સારા છે.
તલ તો તમે દેખાડી દીધા એક દી, હવે હું તલ દેખાડે? હવે તો તલ દેખાડવા જાવ તો એમ કે ઓહો તલ મારી મારી જેવડા જેવડા છ છ પાંચ છ ફૂટના તલ થઈ ગયા છે.
પેલા કરતા સારા થઈ જાય. પેલા કેવા હતા?
પેલા તો ઠીક ઠીક હતા, અત્યારે તો ફાલે આવી ગયો છે.
આમાં કંટાળો આવે છે, આખે આમાં બહુ કંટાળો આવે મને. મુકા
જો એ ખેંચે છે, હે મૂળું છે, એ કોઈ રીતે ઉસકે નહીં, એના ઠેક ઠેકાણે મૂળ્યું હોય, પાંદડા જેટલા મૂકે એટલું મૂળ્યું હોય.
મારા પપ્પા આવે ને પેલા ઘેર વહી જાવ.
એનું બેનને ઘેર વયું જવું છે, એ કે પપ્પા આવે પેલા વયું જવું છે.
ત્યાં આવે તો બપોર લગન ન જવા દે, એમ કે તૈયારી પેલા હટકી જઈએ ને.
જો અહીંથી રોજ સાંજે વયા ગયા હતા, કેમ કે મારે અહીંયા તાર બાંધેલા હતા. તો જો તાર છે મારો એક તાર અહીં તોડી નાખ્યો હતો, તો એ કાંઈ તારને નથી અડતા, ગમે એ જો આવી વાડ હોય તો એ વાડમાંથી વયા જાય છે.
એટલે દામભાઈ સવારમાં હગડ ભાળી ગયા, એટલે મારા બાપુને કીધું, મારી હણી કઢાવતા હતા કે મને ખીજાય, પોતાનું ન કર્યું. જો એ એ જો એ ખૂટાને એનાય ભાંગી નાખ્યા છે, એટલે એ ખૂટા જો એ ખોડે છે. જો તો એને ખૂટા તોડી લઈ ગયા છે. જો એ ખૂટા જોજો, એ ખૂટા ખોડે છે. કેમ છો દામભાઈ, કેટલું તોડ્યું?
થોડુંક એવું તોડી નાખ્યું ને ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશે. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ જુઓ, અહીંયા છે ટીનુબેન,
હું મજામાં નથી, મને તડકો લાગે છે.
સામે છે દામભાઈ. તો બધા
તો મને તડકો જ લાગે, હું તો પંપ લઈને ઊભો.
અમારી બધાની વાડી બાજુ બાજુમાં છે, એટલે દામભાઈ ત્યાં દવા નાખે છે, ટીનુબેન ને દેશે.
મને બહુ તડકો લાગે છે.
હું ખાતર નાખતો હતો એટલે મારે ખાતર નખાઈ ગયું, તો મેં કીધું હવે બધાના વીડિયો બનાવી આવું હું, એટલે હું બધાના વીડિયો બનાવવા આવ્યો છું. એટલે જો દામભાઈ પોપ શરૂ કરી દીધો છે અને ટીનુબેન તડકાના ગરમ થઈ ગયા છે.
તું જા અહીંયાથી.
હેલો, તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.